છે. અને સ્પર્શના કર્યા પછી આપણે જય આદિનાથનું નામ દેતા દેતા આપણે ઉપર ચડવું છે. પણ
પેલા જય તળેટીએ ચૈતવંદન કરીને
આપણે ઉપર ચડ્યા, પગથિયા ચડ્યા છે અને જય તલેટી ઉપર આવીએ છીએ. આને ઘણા તલેટી કે જય તલેટી કે, આપણે બોલવા બોલવું જોઈએ જય તલેટી છે. ખરેખર આ આ જેમ અહીંયા કોઈ પ્રતિમા નથી, જો અત્યારે પણ અહીંયા જે અહીંયા અત્યારે જે શિલા આવેલી છે ને એ જબરદસ્ત શત્રુંજયની એક આ શિલા છે અને એ એટલી જબરદસ્ત પવિત્ર છે. પરમાત્મા જેમ પવિત્ર જે છે એમ મારો આ પર્વત પણ એ એ જબરદસ્ત પવિત્રમાં પવિત્ર છે. તેવા પવિત્ર પર્વત ઉપર એટલે પર્વતની શિલા ઉપર આપણે બધા ભેગા થઈ આપણે પરમાત્માનું ચૈત્યવંદન વગેરે કરીશું.
દર્શનમ દેવ દેવસ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. આપણા બધાનું કેવું પુણ્ય છે, આપણે સિદ્ધાચલ સામે જવાનું હોય એના બદલે આજે આપણા અહીંયા જેટલા બેઠા છે બધાનું પુણ્ય કંઈક વિશેષ છે. સિદ્ધાચલ આપણી સામે આવ્યો છે, એટલે કે આ જે છે ને જય તળેટીએ જે છે ને શિલા, એ સિદ્ધાચલની સિદ્ધ શિલા છે, એટલે આપણી અહીંયા પાસે આવેલું છે. અને એને એ જય તળેટી આપણે હવે ચૈતવંદન અરિહંત પૂર્વકનું આપણે કરીશું. તો બધા ત્રણ ખમાસમણ. ઈચ્છામી ખમાસમણ વંદિમ જામણી જાય વિસિયાએ, ઈચ્છામી ખમાસમણ વંદિમ જામણી જાય વિસિયાએ મુખેન વંદામી. ઈચ્છામી ખમાસમણ વંદિમ જામણી જાય વિસિયાએ મુખેન વંદામી. અરિહંત
એક નૌકાર
ગોસિરામી.
શ્રી શેત્રુંજય તીર્થ સાર, ગિરવરમાં જેમ મેરુદાર, ઠાકુર રામ પાર. મંત્ર માહી નવ કારજ જાણું, તારામાં જેમ ચંદ્ર વખાણું, જલધર જલમાં જાણું, પંખીમાં જેમ ઉત્તમ હંસ, કુળમાહી જેમ ઋષભનો વંશ, નાભિતણો એ અંશ, ક્ષમાવંતમાં શ્રી અરિહંત, તપસુરામ મહામુનિવંત, શ્રી શત્રુંજય ગિરિ ગુણવંત.
નમો અરિહંતાણમ. ઈચ્છામી ખમાસમણ જામણી વિસિયાએ મઠેન વંદામી. અહીંયા પ્રાર્થના કરીએ, હે ભગવાન, મારી જલ્દીમાં જલ્દી આદિનાથ સુધી મારી જલ્દીમાં જલ્દી યાત્રા મને પહોંચાડ. આમ જનરલી લોકોને અઢી ત્રણ કલાક ચાલે છે, પણ હું થાક્યા કર્યા વગર નોન સ્ટોપ ભક્તિ ગીત કરતા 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 જલ્દી જલ્દી દાદાના દરબારે પહોંચું અને દાદાને ભેટું, એ ભાવનાથી આપણે બધા આગળ વધીએ. સીતાવાસી વિમલા ચિરજી વ્યામલ
સરસ સરસ સરસ. આદિનાથ અને નંદન અમારા તલેટી જબરદસ્ત, જય તલેટી. પહેલા આખો આ પર્વત છે ને, તમને કદાચ આ અત્યારે આ શિલા જે છે એ અત્યારે આપણને પથ્થર જેવી લાગી. તમે વર્ષો પહેલા જો એનો જો તમે જોયું હોય ને તો આમ થોડીક આમ ચકક આમ જાણે જરી છાંટી હોય, શરીર ઉપર જરી છોંટેલી હોય અને પછી આમ કેવું આમ ચમક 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 થાય તડકો પડે તો. પહેલાના ટાઈમની અંદર એવો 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 એવી શિલાઓ બધી એવી રીતની હતી, પણ ધીરે ધીરે કાલ પડતો ગયો એમ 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 આખું બધું ચક્કર બધું ફરતું ગયું છે. અમે પણ એ ખરેખર એ શિલાને જોયેલી છે. આમ આમ પથ્થર એટલે શિલા જ હોય, પણ એમ એમ કરીએ તો આમ ચકમકાટ ચકમકાટ થાય. અમારા સંસારી ઘરે પણ આ શિલા હતી અને આપણે યાદ કરીએ કે એવી પવિત્ર તીર્થને આપણે સ્પર્શના કરીએ. તમે બધા સવારના ટાઈમની અંદર તો યાત્રા કરેલી હશે, ત્યારે તો એની પૂજા કરેલી હશે, અર્ચના કરેલી હશે, પણ કોક કોક પરિવાર એટલે કે ક્યારેક ક્યારેક એવું કરજો, તમે યાત્રા કરીને આવો ત્યારે સાંજે તમે તમારી ધર્મશાળામાં હો ને તો સાંજે ફરીવાર યાત્રા કરવા આવજો. શું આખું જબરદસ્ત એ શિલાનું તમે જોવા મળશે, દ્રશ્ય જોવા મળશે. મારી આખી શિલા ચાંદીની, ઉપર સોનાના વરકો છાપેલો હોય, ફૂલોનું જબરદસ્ત જબરદસ્ત ભક્તિ કરેલી હોય, મહાપૂજા જો રોજ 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 આવી રીતના જોવા જોવા મળશે. ઠેઠ અહીંયાથી લઈ અને એટલી લાંબી સુધી આખા ચાંદીના વરકો જે છાપે છે, આખો પર્વત જાણે ખરેખર એ ચાંદીથી સોનાથી મઢી દીધેલો છે, એવો જ કંઈક દ્રશ્ય તમને જોવા મળશે. ખાસ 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 બપોર પછી સાંજના ટાઈમે એવી રીતના એ પોતે આગી ત્યાં થાય છે, તો ખાસ તમે બધા ત્યાં જજો. અહીંયા આપણે પહેલું ચૈત્યવંદન ક્યાં કર્યું છે ભાઈ? જય તલેટીએ ચૈત્યવંદન કરેલું છે. અત્યારે અહીંયા આપણી પાસે સમય ઓછો છે, પણ કરવાનું છે આપણે આખું ચૈત્યવંદન કરવાનું છે, પૂરેપૂરું ચૈત્યવંદન કરવાનું છે. એમ એમ કરતા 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 આપણે તલેટી તો ચૈત્યવંદન કર્યું, પણ આજુબાજુ જે બધી ડેરીઓ જે છે, અહીંયા ડેરી જે જે છે ત્યાં આપણે બધા નમો જયરામ, માત્ર પછી ત્યાંથી ભાગી નથી જવાનું. એ જે ડેરી જે છે આપણે નહીં જઈએ તો જશે કોણ તે વખતે? તો આપણે બધાએ ત્યાં જવાનું છે, પૂજા વગેરે કરવાની છે. એમ કરતા કરતા બહાર નીકળેલા છે અને બહાર નીકળ્યા, થોડાક દાદરા ચડ્યા અને ઘણી ઘણાને ખ્યાલ નથી હોતો અને ઘણા કોક કોકને કદાચ ખ્યાલ હશે. આગળ જઈશો તો એક જબરદસ્ત બહુ જ પ્રાચીનમાં પ્રાચીન દેવીનું મંદિર છે, જે અહીંયા લખેલું છે સરસ્વતી માતાનું મંદિર. આ સરસ્વતી માતાનું મંદિર બહુ જ પ્રાચીન પરમા માતા જે છે, આટલી નાનું એમનું ડેરું છે. આમ નીચે કોકને ખબર છે, પગે લાગવા જાય, ખાસ કરીને બાળકો જતા હોય છે, નવાનું કરતા હોય એટલે ત્યાંનો ઇતિહાસ થોડો થોડો ખબર હોય તો ત્યાં જતા જોઈએ. તો આ માને પણ આપણે આપણે એને તમારે શું કરવાનું હોય? દેવને પગે લાગતી વખતે શું બોલવાનું હોય? દેવ દેવીને એને હાથ જ જોડાય, ખાલી પરમાત્માને ખમાસના દેવાય, પણ દેવ દેવીને દેવાય તો હવે હવે સુધરી જજો, હવે ડાયા થઈ જજો.
ચલો છોકરીઓ બધા કહીશું, કુંદેન્દુ ગોખીર
સરસ. અહીંયા આપણે માને સરસ્વતી માતાને આપણે પ્રાર્થના કરી, મને સમ્યક જ્ઞાનની.